માં મારે ને એ એમ હળવું હોય, મને રી ચડે વાંદરું કોનું હોય તો, પણ આ એટલે હાથ હોય ને મારે રી હોય ને આમ વાહા પાહા થાય ને મારા રોયા મારે રોયા ધીમું કરી નાખે અને બાપુજી સીધી ટોપમાં નાખે. હાલો માઇક વાળા સારો છો ને કે સ્વામી ચાર વર્ષ પેલા માઇક નહીં દઉં ને તો માઇક મોકલી મારા કાનમાં કે તાર બાપનું છે. મેં કોઈને ખબર ન પડવા દીધી. મેં શું કીધું, તમારી ફરમાઈશ લઈ લઉં છું ભાઈ, તમારી ફરમાઈશ લઈ લઉં છું, એ ભાઈ રાજકોટ વાળા તમારી ફરમાઈશ લઈ લઉં છું. પછી મેં ઘોડીને માઇક્રોફોન વહાવ્યા. હું અટાણ લઈ આવતો નથી, હારા માઇક વાળા છે, નકર ઘોડીને માઇક્રોફોન લઈ આવ્યો પછી હું ગમે એમ બોલું ભાઈ, તો હું લઈ આવું છું. એટલે માઇક વાળાને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધારવાનું. ખૂબ સુંદર ને ખૂબ સરસ છે. દાંત કાઢે. એટલે કહેવાનો આપલ પોપલ મરજા મોટી કરે. હવે તો છોકરું એક હાસોવાળા ચાર પાંચ જરા આમ, કારણ કે મમ્મી પપ્પા દાદો દાદીને ફાઈ હોય પાંચ, જરાક છોકરું રવે ને તા તો અટાણી બાયુને હક ન થાય. કેમ રોવે છે બાબુ? અરે બાબુ કેમ રોવે છે? બાબુ એને મોઢે રોવે છે. તા તો એ બાઈનો પતિદેવ સ્વામીના ઘરવાળો ભાઈડો પાંચ ટકા બિસાડામાં એમાંય ભેદ આવી ગયો. અહીં તો તમે બધા મળદ મુસાળા છો, આ તો આખા પલાની વાત છે. એ વળે આમ આમ થતો આવે, અરે મારી પાછી લાવો બાબુ, લાવ તારો હાથ લાવ. ભગવાન કે કેમ? બસ મારે તારી અર્ધાંગના બનવું, તારી ઘરવાળી બનવું, એમ તમારા પત્ની બનવું, શ્રીમતીજી. ભગવાન સીતાજીને બતાવ્યા કે જા તું રવા દે કે. તો કે નહીં, હું અહીંથી પાછી ન જાઉં ખાલી, મારે ત્યાંથી અપડાઉન થયું, ખાલી થોડી જાઓ. હા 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 કેટલું મારે આમાં ખર્ચો થયો હોય. તો ભગવાને લક્ષ્મણજીને હમ આમ હાથ કર્યો, આ આ આ કુંવારો, આ આ નથી પત્ની, આ અહીંયા નથી, અહીં નથી એમ. બોલો અહીં કણે આવડો કે હું કુંવારો છું. બોલો આમાં શું કરવું, આને ગોઠવવું છે. બોલો કોક ગોઠવી દો આનું ભાઈ.
सुनाता हूँ। जहाँ की रीत सदा मैं गीत वहीं के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
અહીંયા ભેદ બુદ્ધિ છે જ નહીં.
जहाँ की रीत सदा।
मैं गीत वहां के गाता हूँ, भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
रीत जहाँ की रीत सदा सुनाता हूँ।
इंसान तो क्या पत्थर भी पूजे जाते हैं, એવું આમાં લખ્યું છે. અહીંયા તો પથ્થર ના થાય છે ને. આવા મહાન દેશમાં જન્મ મળ્યો છે એ સોચ કે મેં ઇતરાતા હું. કવિ આવું કહે છે, જ્યાં ઇન્સાન તો બધાય પૂજે, પણ પથ્થરને પૂજે છે, પશુને પૂજે છે, વૃક્ષોને પૂજે છે, નદીઓને પૂજે છે, એવા દેશમાં મને જન્મ મળ્યો છે એ યાદ કરું છું તો મારું હૃદય ગદગદિત થઈ જાય છે. આવો મહિમા છે ભારત દેશનો, જ્યાં પ્રેમ છે, જ્યાં લાગણી છે, પણ છે એ ભારત છે. એટલે ભારતને સૌએ શ્રેષ્ઠ કહ્યો. જાડતા જતી રહેશે ક્યારે? શાસ્ત્ર જેવો સંગ સ્થાને છે, પાપી લોકો છે એ પાણીને સ્થાને છે. મહાપુરુષોના યોગમાં આવશો તો સ્થિતિ ઊંચી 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 ધર્મપરાયણ જીવન બની જશે. અને કોઈ પાપીનો સંગ થઈ ગયો, દારૂડિયાનો, જુગારિયાનો વગેરે વગેરે, જીવન બરબાદ થઈ જશે. સતશાસ્ત્રો એટલે સત્યનો સંગ, અને સત્યનો સંગ હંમેશા ઉપર ચડાવે છે. હરે મેં મેં બે દિવસ પહેલા કે હરેક મા બાપ એવું ઈચ્છતા હોય કે અમારા બાળકો બને, નીચ બને, એવું કોઈ નહીં ઈચ્છતા હોય. મહાન બનાવવા હશે તો સત્યના સંગમાં રહેવું પડશે. ઊંચા એના વિના શક્ય જ નથી. તો ભગવાન શ્રીહરિએ કહ્યું છે, પવન જવાનો આપણે હૃદયથી ત્યાગ કરવા માંડ્યા છે. આપણને કોઈ રોકે ટોકે, સારે માર્ગે ચાલવાનું કે એ આપણને ઝેર જેવા લાગવા માંડ્યા છે.